બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભક્તિઓ જય ગોપાલ, જય ગોપાલ. ભક્તિ પદારથ દેજો વાલાજી મારા, ભક્તિ પદારથ દેજો. ભક્તિ પદારથ દેજો વાલાજી મારા, ભક્તિ સદા ભર દેજો. ભક્તિ સદા ભર પૂર અખંડિત, ચૂક પડે તો કેજો. સંસાર સાગર માહી ડૂબંતા અરિયા, સંસાર સાગર માહી ડૂબંતા, સાર સાર કરી સુધ લેજો વાલાજી મારા, ભક્તિ પદારથ દેજો. સમરન ગાન કરુણી સવાસર, હૃદયા કમલ મારે જો. સમરન સમરન ગાન કરુણી સવાસર, હૃદયા કમલ મારે જો. દાસ કુશલ જસ રસભરી ગાયે અરિયા, દાસ કુશલ, દાસ કુશલ, દાસ કુશલ જસ રસભરી ગાયે, દાસ કુશલ જસ રસભરી ગાયે, સેવક સેવક ઘરનો છે જો વાલાજી મારા, ભક્તિ પદારથ દેજો. ભક્તિ પદારથ, ભક્તિ પદારથ, ભક્તિ પદારથ દેજો વાલાજી મારા, ભક્તિ પદારથ દેજો. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ.